અને હકીકત કહું આપણે ભાગશાળી છે ઘણા સંતો મળ્યા છે આ સતયુગમાન ત્રેતા યુગમાન દ્વાપર યુગમાન એમાં કાંઈ બહુ મજા નહોતી હતા ભગવાન ક્યારે આવ્યા છે સમાજ નહોતો હારો આપણી જેવો તો હતો જ નહીં હારો મારા સમાજ બેકારના ભેટનો હા હરિશ્ચંદ્ર રાજા જેવો રાજા વેચાતો હતો રખે હર સિવાય ખરીદનાર કોઈ ન મળ્યો તો બીજે બીજી પ્રજા કેવી છે એને કરતા સમાજ હારો છે મારા કેવો સમાજ ટાઈસકા જેવો હે રામ જેવા રામ વનમાં ગયા માણાની જાય કોઈ હાર્યા જ ન જોડાણ બોલો સમાજ કે પછી એમ કીધું અમને છૂતા મૂકીને વૈયા ગયા તમને હું ગાવીશ કે એમને કયો ને હે રીસ ને વાંદ્રા સિવાય કોઈ નહીં માણસ પાછા વૈયા તમાકુ સોળતા ભાઈ ભાઈ નો ડખો આપણે માથા કોઈ નોકરા હાલો

মহান মহাপুরুষ ক্ষস ইজ એટલે સોમ પાન કરતા હતા નૃત્ય થતો હોય બીજું શું કહેવાય એવા મોજથી થી ઇન્દ્ર રાજા બેઠેલા અને દુર્વાસા અહીંયા ગયા હું કામ રાક્ષસો વધી ગયેલા ઇન્દ્ર ને કીધું તું દેવોનો રાજા છો તું ભલામણ અહીંયા મેં ફિલ્મ છો અને બોલા અમારી વાડી હોય હોજ વાળી દે છે જેવા દુર્વાસ આવ્યા એટલે સભાએ માન આપી દીધું પણ ઓલી અપસરાન ખબર કેટલા હેરાન કરે છે સ્વામી બે ક્યારેક આપને એમ થાય કેટલો આનંદ છે એમ ની હું બે હાઈ હા દૂર રહે અડના તો નહીં જ

તમે ક્યારે પાછળ આવી જાય મને ખબર નથી અને મારો ધર્મ હતો નાચવાનો એ હું ધર્મ ચૂકી આપો પછી દુર્વા બાપુ બોલ્યા કે હવે બટા જે થવું થઈ ગયું બોલાઈ ગયું છે તારે એ શ્રાપ તો મિથ્યા નહીં થાય પણ જે દી આ ધરતી પર હાડા ત્રણ વજ્ર ભેગા થાય તે દે તારો શ્રાપનું નિવારણ થાય

મહાભારતની વાત એક પણ શબ્દ મારા ખીચાનો નથી કેશ મારી સ્ટાઇલમાં એટલે તમને મન બેન હવાઈને આવે આવી ધરતી ઉપર શ્રાપ હતો એટલે ઘોડી થઈને આવી ધરતીમાં એ નદી ને હામે કાઢે ઘોડી થઈને અને આ બાજુ રાજાના ઘોડા સરવા આવે એ કે સરે ઘોડી હામે જોઈને હિણા કરે ઘોડા રોજ ભૂખ્યા રહે એટલે રાજા એ ફરિયાદ કરી અશ્વપાલ ને કીધું કે બાપુ ખાતા કેમ ખડ ખૂટી ગયો રે હોય ગોઠણે ગોઠણે કે ભૂખ્યા કેમ રહે છે નદી ને હામે કાંઠે એક અતિ સ્વરૂપવાન એક ઘોડી છે રાજા પોતે આવે જોયું બહુ સ્વરૂપવાન ઘોડી રાજા લઈ આવ્યા પોતાની ઘોડા બાંધી રાત પડી એટલે અપસરા થઈ ગઈ એટલે રાજા એ ખડક ખેંચ્યું કોણ છો ઘા ન કરતા નહીં હે મહારાજ હું ઇન્દ્ર એક સ્થાપિત અપસરા છું આવી રીતે ઘટના ઘટીને આવું બન્યું છું એટલે હું દિવસે ઘોડી રહીશ રાતે પાછી અપસરાના રૂપમાં આવી જાય તમે મને નહીં રાખી શકો હતી અહીંયા મૂકી જાઓ રાજા કે મેં આશરો આપ્યો હવે તને જવા ન દઉં તારું શ્રાપ નિવારણ જયારે થાય ત્યારે ત્યાં સુધી તારું જતન હું કરીશ બેટા હું આ ધરતીનો રાજા છું અને એક વાત નક્કી છે સ્વર્ગના રાજાઓની રાજાઓની શહેર લેર એ વાત ફાઈનલ છે ધરતીના રાજાઓની મોજ જ છે વચન આપી દીધું પ્રાણ હોય ત્યાં સુધી હું કોઈને આપીશ નહીં હું તને વચન આપું છું તારું જતન કરીશ કે મહારાજ કોઈને આપશો નહીં ને નહીં ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી કોઈને નહીં આપું બેટા રાખે એમાં કૃષ્ણના દીકરાનો દીકરો ત્યારે ગુજરાતના રાજા ભગવાન કૃષ્ણ દ્વારકાના અને હસ્તિનાપુરમાં ધર્મરાજ યુધિષ્ઠિર આ ધર્મરાજ યુધિષ્ઠિરનો ખંડિયો રાજા પણ બોર્ડર ગુજરાતની લાગે એમાં ઓલો છોકરો જોઈ ગયો ભગવાન કૃષ્ણના દીકરાનો દીકરો કૃષ્ણનો પોત્ર અનિરુદ્ધ ઘોડી અતિ સુંદર એટલે દાદા ના પાસે કીધું કે દાદા ઘોડી મારે જોવે અને મોટો બાપુ એવો તરત ચીઠી લખી નાખી કે ઘોડી મોકલી ગયો લડવા માટે ક્યાર થઈ જાવ મહાભારતનું યુદ્ધ જીત્યા પછી તો ફાટ્યા ફરતા બધા કારણ કે આડોળો આસો દુસો તો ઉપાડી લીધો હતો બધો ભગવાન કૃષ્ણનું કાગળિયું આવ્યું એટલે રાજા ધ્રુજવા મળ્યો કૃષ્ણ સામે હું યુદ્ધ કેમ કરું ઘોડીને આપું કેમ તો મારું વચન જાય હું ક્ષત્રિનો દીકરો છું પણ મારો રાજા છે એ ધર્મરાજ યુધિષ્ઠિર છે એ ધર્મ નો રખવાડો છે એ મને જાકારો નહીં આપે ગયા એની કસેરી ઘોડીની માંગણી કરી છે ઘોડી આવી રીતની પરિસ્થિતિ છે મારે દેવાય છે નહીં એટલે તમારે યુદ્ધ કરવા મને મદદ કરવી પડે ભીમ કે આવું જ હોય ને કઈ અમારી ગદાબાઈ કઈ ગઢી નથી થઈ ગઈ કોણ છે નામ દે કૃષ્ણ કે એ તારે પેલા કેવાય ભાઈ આવું પૂછ્યું ભીમ થઈ ગયા હા નીકળતો હોય કે તું ટૂંકી વાત એ છે કે એ ધર્મરાજા એ ના પાડી યુધિષ્ઠિર ના પાડી કે અમે કૃષ્ણ સામે યુદ્ધ ન કરી શકીએ એટલે આ માણસ ની આ પાછો ભાગ્યો હવે જાઓ ક્યાં નદી આવ્યો એમના કાંઠે લાકડા ખડક્યા ને કીધું મરી જાઓ જીવતા પાછું કેમ જાઓ લાકડા ખડકીને જ્યાં મરવાની તૈયારી કરી એમાં અભિમાન્યુ નો દીકરો પરીક્ષિત હાવ નાનો આ તબક્કો સાતક વર્ષ ની પરીક્ષિત ની ઉંમર અને એ બરોબર નાવા આવેલો ને બળતા જો તૈયારી જો એટલે કીધું કે હેઠો હેઠો હું જાય અંતર દાદા એને ધ્યાન દીધું નહીં એ બધાય હા કે હું બેહ જાય પાણી માં ભોખ દે નહીં કે મેં આવી રીતે વચન એ છે મારે ખોડી દેવાય નહીં અને હવે હું જીવ તો પાછો જાઉં અને ભગવાન કૃષ્ણ લઈ જાય તો મારે ખોડીયા મારી પ્રાણ કાઢ નાખવા પડે એની કરતા આયા આયાં એમના કાંઠો છે ને આયા મારો દેહ નો ત્યાગ કરું ઓલો કે ભલે હાથ વરનો નો પણ ક્ત્રિય દીકરો છે મારે આમે કોઈક મરે મને પોહણ નો થાય તો મારો ક્ષત્રિય ધર્મ લાદે કોઈ નહિ લડે તો બંદા લડશે છે કૃષ્ણ મરવું ઈજ છે ને

જમવાનું ટાણું છું છોકરો આવેલો નહીં એટલે અર્જુન ને કીધું કે છોકરો નાવા ગયો ક્યાંય છે મોટાના છોકરા ન તરે તો તરે તરતા શીખવાડે બીજું બધી મને ખબર નથી બે ભાઈ સહદેવ ને નિકુલ કે દાદા બોલાવે જમવાનું હવે કે અહીંયા આવો તો બે બેહાડ્યા સહદેવ અને નિકુલ ને કીધું કે હે કાકા આ મરી જાય આપણી પાસે તો મરવા દેવાય કે નહીં લડી લેવાય કે હા બે જાઓ બેન બેહાડી દીધા ધર્મરાજાએ કીધું કે ગયા એ ના ગયા રહ્યા ગયા ગયા ક્યાં એટલે ભીમ તું જા ભીમ આવ્યો હફડ ફફડ કરતો કરતો કે અહીંયા બેઠા બોલાવે ડોહા હાથ વરના કીધું કે અહીંયા આવત દાદા અલગ દિન કાનમાં માં કીધું કે તારી ગદાબાઈ ગઢી થઈ ગઈ ખાઈ ખાઈ આડો ફાટ્યો હતો સાહેબ એક તમને વ્યાજ કહી શકે બહુ અરે નો મરવા દેવા ભીમ કે નો મરવા દેવાય કે છેલ્લે અર્જુન આવ્યા अर्जुन ને 7 વર્ષનો છોકરો એમ કહે કે તમે આને ના પાડી દાદા તો મને એવું લાગે છે કે તમે કૃષ્ણ ને ગીતા સાંભળે નહીં એ એમ કેતો તો કે યુદ્ધ એ જ તારો ધ્યેય હોવો જોઈએ સામે કોણ છે ને ભૂલી જાય તો અહીંયા અહીં આવ્યો તો પછી હું ફેરવી નાખું ને ફેરવાય નહીં તો પછી ભાઈ આવીને મેદાનમાં એ ફાઈનલ છોક લડી લેવું છું ધર્મરાજા આવ્યા બધા ફાઈનલ युधिष्ठिर બધા બેઠા હવે કરવું શું

કે પણ ભીમ સુદર્શન ચક્ર કોઈ થી પાછું ના પડે કે પણ હું બેઠોણ કે કેમ હું ભોળા બાપુ પાસે જાવ ને એનું ત્રિશૂલ લઈ આવું કારણ કે કૃષ્ણનું સુદર્શન ચક્ર એ વજ્ર છે તો વજ્ર સામે વજ્ર શું મકો કે એ શિવનું ત્રિશૂલ ભીમ કે આપણે હારા છે બંદ મોટા બાપુ આરે કે પણ કાયલ જ યુદ્ધ કરવાનું છે પણ કે કાલે હું રાત તો છે ને વાત પૂરી થઈ ગઈ કેવાનો અર્થ એટલો સમય મળ્યો હું સો ટકા મનાવી લઈ આ પોતાની ભક્તિ માં ભરોસો હોવો જોઈએ આ મહાપુરુષો ન મળ્યા બાકી હજારો વર્ષ હિમાલયમાં તપ કર્યા ભગવાન નથ મળ્યો ઘણા ભાઈ પાછા પાટલા પહેરીને નહીં પાંચ વર્ષના પ્રહલાદ ને પરમાત્મા ના મળ્યો હોત ને ઉમરાયે લેના દેના હોત તો મૃત્યુ ને ઉમરાયરે લેના દેના નથી ક્યારે તેડું આવી જાય ખબર નહીં પડે એની કરતા ખીચાનો રૂપિયો ખોળિયામાં જીવ આ બે હારે હોય ને ત્યાં સુધી સદગુરુના ના નામ ઉપર લગાડી દેજો જો જિંદગીમાં ડાગ લાગે સાહેબ તો તમારો ગુલામ બની જાવ

હણ ભીમનો મગજ જો કાગડા હવારમાં લડવા જવું ના મોટો બાપુ હા હું નથી જોતા નદી કાંઠે દેવળ હતું એટલે નદીના પટમાં સ્વામીજી આડો હોય ગયો ભીમ અને પાણી હેલવું દેરામાં મંદિરમાં પાણી હલવાનો મોટો બાપુ મોજાણો છે જટા ખખેરીને ઊભો છે ગલા કોણ છે ભીમ કે હું છો એટલે કે ભીમડા હું ભીમડા ભલામણા હવારમાં તકલીફ છે નકુસામાં આંગળી છે

અરે કે પણ ભીમ મોટો લઈ આવ્યો હતો આપણે ખબર હોય ને એકચુઅલી કે આ લોકો આમ છે તો આપણે આમ કરવા કૃષ્ણ ગાંડા ગાંડા પણ નિર્દોષ માણસો મરે છે અગ્નિ ની જવાળાઓ નીકળે છે અંદર થી સુદર્શન ચક્ર સમજમાટી બોલાવે હામે ટકરાય ત્રિશુલ કે આવું કરવું શું હવે જયારે ભીમે કીધું કે રસ્તો છે શું

जी डांस ॾेई ठाण लई जूं धध थिए जी सांस ॾेई सां ॿुठे सरीरु धंधे બે વજ્રા ભેગા થઈ જાય ત્રણ ભેગા થાય અને હું બે વજ્રિજો હું આ ત્રણેય ધરતીમાં આવી તો ધરતી જાય નીચે વજ્ર જોવે અડધું આલે હનુમાન કે ચલાવી લેશ મારા ખાલી પગ અડી જાય તો પૂરું થઈ જાય આકાશમાંથી હનુમાન જાહેવાય સલાંગ મારી અને આકાશમાં ગયા અને એક હાથમાં સુદર્શન ચક્ર એક હાથમાં શિવનું ત્રિશૂળ આ ત્રણેય હાટ કરતા આવતા ત્યારે દીકપડોના હાથમાંથી ધરતીના છેડા છૂટવાની તૈયારી હતી પણ ભીમને જ્યાં પગ દીધો એ અડધો ભીમ એટલે હાડા ત્રણ વજ્ર ભેગા થયા ત્યાં ઓલી ઘોડી કડાકો થઈને અપશરા થઈ ઇન્દ્રની સભામાં વહી ગઈ અને અહીંયા બધા ભેગા ભેગા હાજો આ આવા હરાપમાં આવા ધંધા છે